હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું સરગવાનું શાક. સરગવો એટલે તો બધાને ખબર જ હશે, સરગવાની ફળીઓ આવે છે આવી. એમાં કહે છે સૌથી વધારેમાં વધારે કેલ્શિયમ હોય છે, લોકો ખાય છે. તો આજે આપણે એનું શાક બનાવીશું ગ્રેવીવાળું. ટામેટાની ગ્રેવી કરીશું, ડુંગળીનું ગ્રેવી કરીશું અને કોથમીર, મરચાં, લસણ બહુ જ મસ્ત સારું એવું વાટીને કે મિક્સરમાં જે રીતે તમે ખાતા હોય એ રીતે કરીશું. આજે મસ્ત સબ્જી બનાવીશું. તો મેં હાલ જ કઢાઈમાં નાસ્તા માટે પૂરી બનાવી હતી, તો એનું તેલ મારી જોડે છે, બી હાલ જ તળ્યું છે. અને મસાલો મસાલેદાર પૂરી હતી મેં ચણાના લોટની, અને તો એ હું લઈ લઈશ, એ તેલ લઈ લઈશ. ચણાના લોટ અને મકાઈના લોટની મેં પૂરી બનાવી છે, હું શેર કરીશ ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. તમે બનાવજો અને છોકરાઓ માટે ટ્રાય જરૂરથી કરજો. હા, એ વણતા નથી ફાવતી હોતી તો તમારે એને અટોમણ લેવાનું, પણ એ ઓરસિયામાં વણી અને એને કાપી જે શેપ આપવો હોય તમારે એક એક કરશો ને તો તમને કંટાળો આવશે, કારણ કે મકાઈનો લોટ બહુ જ તકલીફ આલે વણવામાં, ઇઝી નથી હોતો. તો તમે વણી ના કરતા, પણ એક મોટો રોટલીનો લોયો લો, એનાથી મોટો લેજો, આખો ઓરસિયો જેટલો એટલું મોટું વણી લેજો અને એને જે શેપ આપવો એ આપી અને પછી તળજો. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. એના જોડે તમે કોઈ બી ડીપ બનાવીને ખાશો ને છોકરાઓ ખુશ થઈ જશે. ઉનાળા વેકેશનમાં અલગ અલગ એમને નાસ્તા મળશે. ચલો, વાતો તો થતી રહેશે, પહેલાં આપણે ગ્રેવી બનાવી લઈએ. ડુંગળીની ગ્રેવી બની ગઈ છે, તો આપણે એને ડાયરેક્ટ વઘાર મૂકી જ દીધેલો છે, તો એમાં નીકાળી લઈશું. લસણ ને કોથમીરની પેસ્ટ આપણે ડુંગળી મરચાંની સસડાઈ જશે ને પછી ઉમેરીશું, કારણ કે એકદમ દાઝી જાય છે ફ્રેન્ડ. આ રીતે આપણે બંને ગ્રેવી પહેલાં ચડવી લઈશું, ટામેટાની અને ડુંગળીની. એનો ટેસ્ટ આખો અલગ જ લાગે છે. અત્યારે ભગવાને એટલી મસ્ત સગવડો કરી આલી છે લોકોને, એટલે ગ્રેવી કરવી હોય, ચટણી બનાવવી હોય, બહુ વાર થતી નથી, બહુ જ ઇઝી રીતે ફટાફટ પતી જાય છે. ચલો, આ ડુંગળીની ગ્રેવી જ્યાં સુધી ચડે ત્યાં સુધી આપણે અંદર જીરું પહેલાં મેં નથી નાખ્યું, હવે નાખીશ. અંદર આવશે જીરું. રાઈ ખાતા હો તો તમે રાઈ લેવાની. અંદર જશે હિંગ. ઓકે ફ્રેન્ડ, ડુંગળી ફટાફટ ચડી ગઈ છે એકદમ. આપણે પેસ્ટ કરી દીધી હતી એટલે ચડતા વાર થઈ નથી. હવે જશે એમાં ટામેટાની પ્યુરી.
આ શાક ઘણા બટાકા ટામેટાં મિક્સ કરતા હોય, ઘણા લોકો બેસન કરતા હોય, પણ લગભગ મેં બેસન વધારે ખા જોયું ખાતા લોકોને. હું તો એનું સૂપ જ પીવું છું, જોકે આ પહેલી વાર હું એનું બેસન ખાઈશ. તો આ રીતે આપણે એને મસ્ત બે ગ્રેવી તેલમાં સરસ સસડાઈ લઈશું. અને હવે આમાં જશે એક ચમચી ભરી કોથમીર, મરચાં અને લસણની પેસ્ટ. તમારા ટેસ્ટ પ્રમાણે તમે અંદર એડ કરી શકો છો, એવું નથી કે આટલી નાખવી કે આટલી કરવી. ઓકે ફ્રેન્ડ, તમને જે રીતે ટેસ્ટ ભાવતો હોય. હું આટલી ચમચી ભરીને એડ કરીશ. કલર બદલાઈ જાય તો કદાચ વાંધો નહીં, પણ ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. આ રીતે આપણે મસ્ત એની પહેલાં ગ્રેવી તૈયાર કરીશું. અને આની જગ્યાએ જો તમારે ચણાનો લોટ શેકવો અંદર તો બી શેકી શકો ને ચણાનો લોટ ના શેકવો હોય ને તમારી જોડે કોઈ ચવાણું હોય ને તો એક મુઠ્ઠી ચવાણું કે અડધી વાટકી નાની ચવાણું અંદર પીસી લેવાનું અને આ ટાઈમે અંદર એડ કરી લેવાનું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે એનો ટેસ્ટ. પણ હું ખાલી ચમચી અડધી ચમચી ચણાનો લોટ જ લઈશ, વધારે કશું લઈશ નહીં. ઓકે ફ્રેન્ડ, ચલો આપણે હવે આમાં પહેલાં મસાલા કરી નાખીશું. સુગંધ તો બહુ જ મસ્ત આવી રહી છે. એમાં જશે અડધી ચમચી ગરમ મસાલો, બે ચમચી જશે લાલ મરચું, એક ચમચી જશે હળદર અને ટેસ્ટ અનુસાર જશે મીઠું. હવે પછી આપણે બધા મસાલા હલાવી લઈશું. તેલ મેં તમને કીધું એ રીતે તમે જે રીતે ખાતા હોય એ રીતે તમારા શાકમાં તમે તેલ લઈ શકો છો. હવે આપણે આ થોડીક વાર મસાલો અને ગ્રેવી બધું મિક્સ ચડવા દઈશું. આ રીતે મેં કોથમીર, મરચાં, લસણની પેસ્ટ નાખી છે, ડુંગળીની પેસ્ટ છે અને ટામેટું છે. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. લગભગ પડવા જ આવ્યું છે તેલ જો. હવે આમાં હું એડ કરીશ થોડો અડધી ચમચી જેટલો ચણાનો લોટ. એ તમને જે રીતે ભાવતો હોય એ રીતે લઈ લેવાનું. જો તમને મેં કીધું એ પ્રમાણે ઈચ્છા હોય તો તમે ચવાણાનું એક નાનું પેકેટ બી એડ કરી શકો છો. આ છે આટલી જ ચમચી હું ચણાનો લોટ લઈશ, વધારે નહીં લઉં. ઓકે ફ્રેન્ડ, હવે એને બરાબર આમાં આપણે શેકી લઈશું અને પછી બરાબર શેકાઈ જાય, થોડું તેલ છૂટે. મેં તેલ માપનું જ લીધું છે, ઓવર નથી લીધું, એટલે કદાચ વધારે તેલ નહીં છૂટે. પણ તેલ છૂટે પછી થોડો અડધો ગ્લાસ કે જેટલો તમારે રસો કરવો હોય એટલો પાણી એટલું રેડી દેવાનું. અને પછી સરગવાની શીંગો તો બાફેલી જ છે, મેં મીઠાના પાણીમાં એને મસ્ત બાફી લીધી હતી, એટલે પછી હું એને એડ કરીશ. જે રીતે તમારે ગ્રેવી બનાવવી એ રીતે પાણી એડ કરવાનું. અને તેલ બી મેં કીધું એ રીતે જ તમને, બહુ ઓવર તેલ નથી લીધું, એટલે તેલ બહુ છૂટું પડશે નહીં.
ચલો, તો ગ્રેવી મસાલા બધું શેકાઈ ગયું છે. અડધો ગ્લાસ કરો કે થોડું વધારે કરો, મેં અડધો ગ્લાસ જ લીધું છે. હવે એને આપણે મસ્ત સેજ અંદર સરગવાની સીંગો એડ કરી લઈશું, એટલે એનો રસ મસ્ત પીને ટેસ્ટી થઈ જાય. કલર થોડો મારો પીળા પડતો નથી, કારણ કે મેં એક ચમચી જેટલી અંદર મસ્ત ચટણી એડ કરી છે, કોથમીર, મરચાં, લસણની. હવે આપણે એને ધીમા તાપે પાંચ મિનિટ સુધી છોડી દઈશું, એટલે સીંગોમાં થોડો આપણો જે કોથમીર, મરચાં, ટામેટું, ડુંગળી, લોટ એ બધું છે એ પીને સરખું ટેસ્ટ પી લે બધું સીંગો. ખાસ આપણો રોલ છે આજનો સરગવાની સિંગ જ, એટલે એને તો બરાબર થોડી સાચવવી પડે ને અંદર. ચલો ફ્રેન્ડ, તો તેલ બી મસ્ત છૂટું પડી ગયું છે, બતાવું હું તમને જો. એટલે હું હવે આમાં ખાલી થોડું ધાણા જીરું એડ કરીશ. દેખાય છે તમને કેટલું ખબર નથી, પણ જો ટેસ્ટ બહુ જ મસ્ત લાગી રહ્યો છે, સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. મીઠું મેં ચેક કર્યું એટલે મને ટેસ્ટની ખબર છે. તમારે કેવું કે બેનને ટેસ્ટની ક્યાંથી ખબર. અને થોડું હું અંદર અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશ અને ગેસ કરી દઈશ બંધ. આ છે મારું શાક બનીને તૈયાર. સરગવાની શીંગોનું શાક કહો, બેસન કહો, તમારે જે નામ આપવું હોય તમે આપી શકો છો. ચોક્કસથી બનાવજો, બહુ જ મસ્ત લાગે છે અને એમાં સારામાં સારું કેલ્શિયમ ને બધું હોય છે. તો આ રીતે ખાઈએ કે કદાચ સૂપ ના ભાવતો હોય તો. Bye friend.